જય માતાજી, નમસ્કાર મિત્રો, તમારા માટે આજ સારામાં સારી ગીર ગાય લઈને આવે છે, જે વેચવાની છે. પહેલી જ છે, 10-12 દિવસની કાચી છે મિત્રો. તો કિંમતની વાત કરીએ, કિંમત 55,000. રૂબરૂ આવશો તો માલિકને કહ્યું છે ફેરફાર થઈ જશે. તો ગામની વાત કરીએ તો ગામ ભાટીકડા, તાલુકો મહુવા. તો માલિકનું નામ રઘુવીરસિંહ મિત્રો. તો તમે જોઈ શકો છો, 10થી 12 દિવસની કાચી છે. તમે જોઈ શકો છો, વેચવાની છે. કિંમત 55,000 આપણે માલિક દ્વારા કહેવામાં આવે છે કે 55,000 કિંમત કરીએ. રૂબરૂ આવશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે. પહેલિયાત છે ગીર ગાય, પહેલિયાત તમે વેચવાની છે. મહુવા તાલુકામાં છે મિત્રો. આપણે એડ્રેસ આપે તેમ આપણે તમને આપીએ છીએ મિત્રો. તમે પણ તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો તે કરી શકો છો. તે બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. આજ તમારા માટે સારામાં સારા વિડીયો લઈને આવ્યા છીએ. ત્રણ ત્રણ ખન આપણે આજે તમારા માટે ખડેલી લઈ આવ્યા છીએ અને ચાર ખન ખડેલા લઈ આવ્યા છીએ, તે વેચવાના છે. ચાર ખડેલા ગાભણ છે અને ત્રણ ખડેલી છે, તે પણ વેચવાની છે. આજે તમારા માટે સારામાં સારા વિડીયો લઈ આપણી ચેનલ ઉપર પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં તમે જો વિડીયો આ પહેલી વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તમારા માટે આજે સારામાં સારી ખડેલી લઈને આવ્યા છીએ, જે વેચવાની છે મિત્રો. તમે સિંગોની બનાવટ તમે જોઈ શકો છો મિત્રો. આ ખડેલી વેચવાની છે, 1.5-2 વર્ષની ખડેલી છે મિત્રો. ત્રણ ખડેલી અને ચાર ખડેલા વેચવાના છે. તે ભરાયેલ ગયેલા ખડેલા છે. તેની કિંમત પણ આપણે તમે વિડીયો જ્યારે બતાવશો તેમાં આપણે બતાવીશું. તમે આની મિત્રો તમે સિંગોની બનાવટ જોઈ શકો છો, પ્યોર બની આ વેચવાની છે મિત્રો. જે કોઈ ભાઈને જોતી હોય તે કોમેન્ટમાં કરજો. આપણા પાસે ત્રણ ખડેલી છે, તે ત્રણે ત્રણ ભેગી આપવાની છે. ભેગી જોતી હોય તો ભેગીને અલગ અલગ જોતી હોય ને તો અલગ અલગ આપણે આપીશું. તો મિત્રો, બીજા નંબર પર આ રહી, તમે જોઈ શકો છો. આ પણ ખડેલી આપવાની છે. તમે હાઈટ પણ જોઈ શકો છો. આ પણ આપવાની છે મિત્રો. એની આપણે લાસ્ટમાં કિંમત ત્રણ એની કહેશું. પહેલાં તમે વિડીયો જો, વિડીયો તમને કેવો લાગે છે એ કહેજો. તમે સિંગો તમે જોઈ શકો છો ખડેલીઓના. એક પણ આ પણ છે, તમે જોઈ શકો છો. સારી બની ઓલાદની ખડેલીઓ છે મિત્રો. આપણી ઘરની ખડેલીઓ છે, કોઈ પણ આપણે લઈ નથી આવ્યા, નથી આપણે વેપારી નથી, આપણે ઘરની ખડેલીઓ છે, વેચવાની છે મિત્રો. આપણે તો ઘણીવાર વેચી પણ નાખીએ છીએ ખડેલી અને ખડેલા. તમે આની પણ સિંગોની બનાવટ તમે જોઈ શકો છો. બીજી સામને છે, તમે જોઈ શકો છો. ત્રણે ત્રણ ખડેલીઓ આપવાની છે મિત્રો. ત્રણની કિંમત આપણે કહી દઈએ મિત્રો, ત્રણેયની કિંમત 90,000 છે. જે કોઈ ભાઈને જોતી હોય તે કહેજો. રૂબરૂ આવશો તો કિંમતમાં ફેરફાર થઈ જશે. 1.5-2 વર્ષની ખડેલીઓ છે મિત્રો.
મિત્રો, ચોમાસાની સિઝનમાં ફરાઈ જશે, કારણ કે આપણા પાસે 2 દિવસની ખડેલી હોય છે, તે ફરાઈ જાય છે. મિત્રો, તમે હાઇટની પૂરી છે, તમે જોઈ શકો છો, લંબાઈ પણ પૂરી છે, સિંગોની બનાવટ જોઈ શકો છો, પ્યોર બની. આ પણ તમે જોઈ શકો છો મિત્રો, આની હાઇટ જોઈ શકો, થોડીક આ દુબળી છે. આ પણ આપવાની છે ભેગી. મિત્રો, ત્રણે ત્રણ ખડેલી આપવાની છે. ત્રણેયની કિંમત 90,000. રૂબરૂ આવશો તો કિંમતમાં ફેરફાર થઈ જશે, મોબાઈલ પર એટલો ન થશે. આપણે મોબાઈલ નંબર વિડીયોમાં આપી દઈશું. આ ત્રણે ત્રણ ખડેલીઓ વેચવાની છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી યુટ્યુબ ચેનલ પર તમે પહેલી વાર વિડીયો જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા દરરોજ વિડીયો આવતા જ રહે છે. લેવેચના મિત્રો, તમને આજે તમારા માટે આજ સારામાં સારો વિડીયો લઈને આવ્યા છીએ. મિત્રો, તમારા માટે હવે ખડેલા લઈને આવીએ છીએ, તે પણ વેચવાના છે. ગાભણ છે, ફૂલ જવાબદારીથી આપવાના છે. આપણે તમે એકવાર બતાવી દઈએ મિત્રો, આપણે ચેક કરવાની છૂટ છે જ્યારે લેવો ત્યારે. ડોક તમે જોઈ શકો છો, ગાભણ છે. તમે સિંગોની બનાવટ પણ જોઈ શકો છો મિત્રો. ફૂલ જવાબદારીથી આપવાના છે મિત્રો. આપણા પાસે ચાર છે, ચાર ગાભણ છે. તમે આની પણ સિંગોની બનાવટ જોઈ શકો છો મિત્રો. હાઈટ ફૂલ ગાભણ છે, તમે બતાવી દીધો. પણ તમે મિત્રો વિડીયોની માધ્યમથી જોશો તો ખબર પડી જશે ને રૂબરૂ આવશો તો તમને ખબર પડી જશે, નહીંતર આપણે ચેક કરવાની છૂટ છે ડૉક્ટરથી. મિત્રો, આપણા પાસે ચાર છે, કોઈક 5 મહિના છે, કોઈક 4 મહિના છે, કોઈક 3.5 મહિના, એવી ચારે ચાર ખડેલા ગાભણ છે મિત્રો. આપણા ઘરની છે, આ ખડેલા છે, આપણા ઘરના જ છે, તે વેચવાના છે. આપણે લેવેચના વિડીયો મિત્રો નાખીએ છીએ. જો તમે તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા યુટ્યુબ માધ્યમથી કરી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મણકી મણકી મણકી.
તમે જોઈ શકો છો મિત્રો, સિંગોની બનાવટ, ફૂલ હાઈટ. ઉંમરની વાત કરીએ તો ઉંમર 2.5 સાલ છે મિત્રો. હવે મિત્રો બીજા નંબર પર આ રહી, આ પણ વેચાણી છે મિત્રો. ચાર ખડેલા છે, વેચાણા છે ચારો ચાર. તમે સિંગોની બનાવટ જોઈ શકો છો મિત્રો. મિત્રો, આપણા ફાર્મ પર હમણાં વિડીયો બનાવી છે, થોડો તડકો પણ આવે છે. આ પણ ગાભણ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, વિડીયોની માધ્યમથી તમે જોયો તો ભલે, આપણે ચેક કરવાની છૂટ છે. તમે પહેલાં પણ કહી દીધું, હમણાં પણ કહું છું, વેચવાના છે મિત્રો. ચારે ખડેલાની કિંમત આપણે કહી દઈએ. એક ખડેલાની 1.5 લાખ કિંમત છે. રૂબરૂ આવશો તેમાં ફેરફાર થઈ જશે. હવે ત્રીજા નંબર પર આ તો આની પણ સિંગોની બનાવટ જોઈ શકો છો, ફૂલ હાઈટ. જે કોઈ ભાઈ જોતા હોય તે આપણે મોબાઈલ પર કિંમતમાં ફેરફાર થઈ જશે. એકની કિંમત 1.5 લાખ. તમે જોઈ શકો છો મિત્રો. તમે આપણે બધું વિડીયોમાં આપણે જે આવે છે તેમ બધું મિત્રો બતાવીએ છીએ. જો તમે તમારા જાહેરાત કરવા માંગતા હોય તો તે આડો મોબાઈલ કરીને વિડીયો બનાવજો, કારણ કે મિત્રો તમે ઊભો કરીને મોબાઈલ વિડીયો બનાવો છો ને સારો નથી બનાવતા ને તો તમે મોકલી જાઓ. આપણે તો અપલોડ કરી દઈશું, જેને લેવી હશે એને મજા વિડીયોમાં જોવામાં ન આવશે ને કોઈને ખરીદવા પણ મજા ન આવશે મિત્રો. તમે જોઈ શકો છો, ચારે ચાર ખડેલા અને ત્રણ પાડીઓ વેચવાની, ખડેલી વેચવાની છે. હવે ચોથા નંબર પર મિત્રો, ચોથા નંબર પર ખડેલો પણ છે, વેચવાની છે. ત્રણની આ પણ ચારની તમને કિંમત કહી દીધી કે મિત્રો ભેગી જોતી ભેગી પણ આપવાની છે અને અલગ અલગ જોતી તો અલગ અલગ પણ આપવાની છે. 1.5 લાખ કિંમત છે. ફરેલા ફરેલા ખડેલા છે. હાઈટ પણ તમે જોઈ શકો છો.
હાઈટમાં તમે જોઈ શકો છો મિત્રો. સિંગોની બનાવટ તમે જોઈ શકો છો મિત્રો. આપવાના છે, જે કોઈને જોતો હોય તે આપણે પર્સનલમાં વોટ્સઅપ મેસેજ કરજો, કારણ કે આપણે કોલ તો લગભગ ચાલુ નથી રહેતો. તમે જે સિંગોની બનાવટ જે પ્યોર બની આવી ક્યારેક ક્યારેક જોવા મળે મિત્રો. એકવાર આપણે તમે બતાવી દીધી, બધા ખડેલા બતાવી, આને પણ બતાવી દઈએ. તમે જોઈ શકો છો. ગાભણ છે. પાર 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 મિશ્રી મિશ્રી. મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા પશુ જાહેરાત કરવા માટે પણ આપણા વોટ્સઅપ નંબર ચાલુ છે, એના પર તમે આડો મોબાઈલ કરીને વિડીયો મોકલી શકો છો, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. આ તમે વિડીયો જોઈ રહ્યા છો તે RK dairy farm, મોટા ભાડિયા, માંડવી, કચ્છ. આવાના વિડીયો તમને દરરોજ મળતા રહેશે. તમે જોઈ શકો છો આપણો ફાર્મ છે. આપણા ફાર્મની બધી ભેંસો તમને બતાવી દઈએ મિત્રો. આ ગાય વેચવાની છે, બીજો વેતર છે, 9 મહિનાની ગાભણ છે. હમણાં બે ટાઈમનું 12-13 લીટર દૂધ છે, વેચવાની છે. 80,000 કિંમત કરીએ મિત્રો. આ પણ ભેંસ વેચવાની છે, પણ હમણાં નથી આપવાની, કારણ કે હમણાં પાંકડી ભેંસ છે એટલે આટલી કિંમત પણ ન આવે. ચોમાસા પાછળ જ્યારે વ્યાસે ત્યારે આપણે આપી દઈશું. સિંગોની બનાવટ તમે જોઈ શકો છો મિત્રો. આપણે ટોપની ભેંસો રાખીએ છીએ, 7-8 લીટર પ્લસ વાળી જ રાખીએ છીએ. તમે જોઈ શકો છો, 2.5 લાખની લઈ આવ્યા હતા. 2.5 લાખની લઈ આવ્યા હતા મિત્રો. સિંગની બનાવટ તમે જોઈ શકો. આપણા પાસે બીજી પણ છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણો ફાર્મ છે આ.
મિત્રો, આવા નવા વિડીયો તમને દરરોજ મળતા રહેશે, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જાહેરાત માટે આપણે વોટ્સઅપ નંબર પર વિડીયો મોકલી શકો છો. આડું મોબાઈલ કરીને મોકલજો અને સારામાં સારો મોકલજો અને બધી સાનો સહિત લખીને મોકલજો. ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર આપણે મોકલજો. આવા નવા વિડીયો તમને દરરોજ મળતા રહેશે. મિત્રો, આવાના એક વિડીયો સાથે આપણે મળીશું. જય માતાજી, જય મોડાડા.